આજની વાર્તા, સંપતિનો સાચો ઉપયોગ નિરાધાર બાળકો માટે વાપરો. મિત્રો, આપણને ખબર છે કે આ દુનિયામાં અનેક માણસો ધનવાન છે. ધનવાનનો અર્થ એ છે કે પોતાની પાસે પૈસા અને સંપત્તિ જાજી છે. આવા જ એક ધનવાન રાજેશભાઈના અનુસંધાનમાં મારે વાર્તા કહેવી છે. રાજેશભાઈ પોતાના વ્યવસાયમાંથી નિવૃત્ત થાય છે. સંતાન બે હતા, બંને બાળકોને વ્યવસાય સોંપી દીધો. તેમ છતાં પણ એની પાસે પૈસા વધારે હતા, બેંકમાં પણ ખૂબ હતા, સંપત્તિ પણ મોટી હતી. રાજેશભાઈના મનમાં પ્રશ્ન થયો કે મારી પાસે આટલા બધા પૈસા છે, મેં સંતાનોને તો પૈસા આપી દીધા છે, તો હવે મારા જીવનની અંદર અમે બે માણસો હોવાને કારણે આટલા બધા પૈસાનું કરીશું અને મારે એ પૈસા મૂકી જવા એના કરતાં એનો સદુપયોગ કરું તો? એટલે એ વિચાર કરતાં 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 એ એક જગ્યાએ ફરવા જતા હતા. એમાં એને કેટલાક છોકરાઓ ભિક્ષા માગતા જોયા. એ ભિક્ષા માગતા છોકરાઓને જોઈ અને એણે પૂછ્યું કે તમે શું કામ ભિક્ષા માગો છો? તો કે અમારે મા બાપ નથી, માતા પિતા નથી. તમે ભણવા માટે જતા નથી, એટલે ભણવા માટે જવાનો કોઈ અર્થ જ નથી. અમે તો માત્ર રોજ ભિક્ષા માગીએ છીએ અને ભિક્ષા માગતા માગતા જે મળે એ અમે પોતે જમી લઈએ છીએ, બાકી ભણવાનો તો પ્રશ્ન રહેતો જ નથી. ત્યારે રાજેશભાઈના મનમાં પ્રશ્ન થયો કે મારા પૈસાનો હું આ રીતે ઉપયોગ કરું તો આ જે લોકો નિરાધાર છે એ નિરાધારને કંઈક પણ આપી શકાય, એને હું તાલીમ આપું, એને વ્યવસાય કરવા માટે બતાવું અને આ પ્રકારની જો યોજના હું કંઈક બતાવું તો ખરેખર મારા પૈસા છે ઉપયોગી બને. એમને એમ થયું કે આ બાળકોને અંધકાર છે જીવન, એના જીવનમાં કાયમ અંધકાર છે, તો એને તક મળી શકે એવી કોઈ વ્યવસ્થા મારે કરવી જોઈએ અને મારી સંપત્તિનો સાચો ઉપયોગ હવે મારે સમાજ માટે કરવો જોઈએ. સમાજમાં તો ઘણા બધા ધનવાન માણસો છે, મોટી મોટી હોસ્પિટલો બનાવે છે, પણ મારે તો આ નાના જે એકદમ જે લોકો નિરાધાર છે એને માટે મારે ઉપયોગ કરવો છે. એટલે એને સૌથી પહેલાં આવા બાળકો માટે એક સંસ્થા બનાવી.
સંસ્થા વ્યવસ્થિત બનાવી, બાળકોને ત્યાં બોલાવ્યા, જેટલા બાળકો મળે નિરાધાર એને ત્યાં બોલાવે અને ધીમે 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 એને જમવાનું પણ આપે અને સાથોસાથ એને વ્યવસાયની પણ તાલીમ આપે. જેને આપણે એમ કહી શકાય કે જેને સાવ અભણ માણસો, જે કોઈ શાળામાં પણ જતા નથી, શાળાના સર્ટિફિકેટનો પણ પ્રશ્ન નથી, પણ એમણે જે શાળા કરી એ શાળાની અંદર માત્ર જ્ઞાન આપવાનું છે. એમને કોઈ ભણી ગણીને કોઈ નોકરી કરવી કે એ પ્રકારે જવા માટેનો એનો ખ્યાલ નહોતો. અને એ રીતે ધીમે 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 એમાંથી કેટલાક જે છોકરાઓ હતા એને ભણવામાં રસ પડ્યો. એ જે લોકોને ભણવામાં રસ પડ્યો એ લોકોને જે રેગ્યુલર શાળા હતી એ શાળામાં મોકલ્યા અને કેટલાકને જે ભણવામાં રસ નહોતો પડતો એને માટે ખાસ ચોક્કસ પ્રકારની તાલીમ કરી. તાલીમની અંદર કોમ્પ્યુટરની તાલીમ આપી, કેટલીક હાથથી બનાવેલા સાધનો અને કેટલાક નાના નાના વ્યવસાયો અને જે પોતે જ બનાવી શકે એ પ્રકારની તાલીમ પણ આપી. કારણ કે બધા જ આવા બાળકો છે ને ભણવામાં રસ ન હોય અને આ રીતે એનું નૈતિક મૂલ્ય અને જીવન કૌશલ્ય વધારવા માટેના એના પ્રયત્નો સતત ચાલતા રહ્યા. ધીમે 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 બાળકોમાં આત્મવિશ્વાસ વધતો ગયો. એને એમ થયું કે આપણે પણ આત્મનિર્ભર બની શકશું, આપણે પણ વ્યવસાય કરી શકશું. અને એ ગરીબ બાળકોમાંથી કેટલાક છે એણે નાના વ્યવસાય શરૂ કર્યા. એમાંથી એકાદ બે એવા પણ હતા કે જેણે ખરેખર પોતાના જીવનમાં ઊંચી અભ્યાસ કરી અને ધીમે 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 મેડિકલમાં પણ પ્રવેશ મેળવ્યો, કેટલાક એન્જિનિયરિંગમાં પણ ગયા. અને હકીકતમાં જે રાજેશભાઈનું સપનું હતું કે મારે આવા બાળકોને જે ખરેખર તેજસ્વી હોય એને મારે ભણાવવા છે અને જે લોકો તેજસ્વી નથી એ લોકોને મારે સામાન્ય પ્રકારનો વ્યવસાય શીખવાડવો છે. સમાજમાં પણ રાજેશભાઈની પ્રતિષ્ઠા વધી. સફળ થયેલા બાળકોને રાજેશભાઈ અભિનંદન આપ્યું. કેટલાક એન્જિનિયર થઈને બહાર નીકળ્યા, કેટલાક ડૉક્ટર થઈને બહાર નીકળ્યા અને કેટલાક નાના નાના ઉદ્યોગ થઈ અને એ રીતે જે નિરાધાર બાળકો હતા એ લોકોના વિકાસની ભૂમિકા ઉપર આગળ વધ્યા. યુવાન વયે એમના લગ્ન પણ કરાવી આપે. રાજેશભાઈની સાચી ખુશી એને આ કાર્યથી ખૂબ સંતોષ થયો. પોતાના વ્યવસાય માટે તો એણે ખૂબ કામ કર્યું જ હતું, પણ સાથોસાથ જે જીવનનો જે છેલ્લા સંધ્યા હતી, જીવન સંધ્યા, એ વખતે આ બાળકો માટે એણે જે કામ કર્યું અને એ કામના અનુસંધાનમાં એના જીવનની અંદર ખૂબ ખૂબ આનંદ થયો. બંને પતિ પત્ની આ કાર્યમાં જોડાયેલા હતા અને રાજેશભાઈએ એક વાત બહુ ચોક્કસ કરી, સમાજને અથવા તો શ્રેષ્ઠીઓ, એટલે કે જે ખૂબ પૈસાવાળા છે ને, તમે દાન જરૂર આપો, કોઈ પણ જગ્યાએ દાન આપો, કોઈ પણ વ્યક્તિને પણ પૈસા આપો, જરૂરિયાત પડે તો કદાચ કોઈ ગરીબ માણસને તમે પૈસા આપો, પણ દાન કરતાં પણ સૌથી અગત્યની વાત એ છે કે તમે એને તાલીમ આપો. તમે તમારા પૈસાથી એને તાલીમ આપો અને પોતાને પગભર કરો અને પોતે નિર્ભર થાય, પોતાની જાતે નિર્ભર થાય, પોતાનું ઘર વસાવી શકે. એટલે કે જેને આપણે એમ કહી શકાય કે જે બાળકો માટેના જે અનાથ આશ્રમ છે, એવા પ્રકારની ભૂમિકા થઈ. પણ માત્ર અનાથ આશ્રમની અંદર જમવાનું આપે એટલા પૂરતી વાત નથી. આ તો એક એવા પ્રકારનો આશ્રમ હતો કે એને તાલીમ આપવામાં આવતી એને. અને ખરેખર સાચી સંપત્તિ છે એ બીજાને સ્વપ્ન પૂરા કરવામાં ઉપયોગ કરવો જોઈએ. પ્રેરણા કોઈ એક માણસથી જો શરૂ થાય તો આનો લાભ હજારો માણસોને મળે છે. દુનિયામાં કોઈ એક માણસ જો ઉત્તમ વિચાર કરે તો એ ઉત્તમ વિચારને કારણે હજારો અને લાખો માણસોને એનો લાભ મળતો હોય છે. સમાજના વિકાસ માટે માત્ર ને માત્ર એનો કોઈ અમથા હાથ જોડીને આપણે બેઠા રહી અને માત્ર ને માત્ર પ્રવચનો કરતા રહી અથવા તો આપણે એમ કહીએ કે સમાજ માટે આપણે કામ કરવું જોઈએ, એને બદલે જો પોતે જ કામમાં જોડાઈ જાય રાજેશભાઈની જેમ, તો એ ખરેખર ઉત્તમ પ્રકારે બની શકે છે. દરેક નિવૃત્ત માણસોને, દરેક પૈસાદાર માણસોને રાજેશભાઈ એક સંદેશો આપે છે કે તમે તમારા પોતાના વ્યવસાયમાંથી જ્યારે નિવૃત્ત થાઓ, તમારા સંતાનોને વ્યવસાય આપી દો, ત્યાર પછી પણ જો તમારી પાસે વધારે પૈસા હોય તો આ પ્રકારના કોઈને કોઈ રચનાત્મક કાર્યમાં તમે જોડાઓ અને તમારા પૈસાનો સદુપયોગ કરશો તો જીવનમાં તમારી છેલ્લી અવસ્થામાં તમને ખૂબ શાંતિ રહેશે, એમ રાજેશભાઈ આપણને સૌને સંદેશો આપે છે. સૌને ધન્યવાદ.